છું સદા ચકચૂર, છું સદા ચકચૂર, એ કંઈ મયની બલિહારી નથી. છું સદા ચકચૂર, એ કંઈ મયની બલિહારી નથી. મારી મસ્તી કોઈ મયખાનાને આભારી નથી. મારી મસ્તી કોઈ મયખાનાને આભારી નથી. બંદગી હો કે ગઝલ હો, ક્યાંય લાચારી નથી. બંદગી હો કે ગઝલ હો, ક્યાંય લાચારી નથી. કોઈની પણ મેં ખુદાઈ એમ સ્વીકારી નથી. કોઈની પણ મેં ખુદાઈ એમ સ્વીકારી નથી. તારલાઓની સભા પર મીટ માંડીને હું શું કરું? તારલાઓની સભા પર મીટ માંડી શું કરું? દિલ વિનાની કોઈ પણ મહેફિલ મને પ્યારી નથી. દિલ વિનાની કોઈ પણ મહેફિલ મને પ્યારી નથી. થઈ શકે છે એક મુદ્દા ઉપર કયામતનો રકાસ. થઈ શકે છે એક જ મુદ્દા ઉપર કયામતનો રકાસ. ભાગ્યનું નિર્માણ કંઈ મારી ગુનેગારી નથી. ભાગ્યનું નિર્માણ કંઈ મારી ગુનેગારી નથી. એટલે તો કાળ સમો છું અડીખમ આજે પણ. એટલે તો કાળ સમો છું અડીખમ આજે પણ. બાજીઓ હારી હશે, હિંમત હજી હારી નથી. બાજીઓ હારી હશે, હિંમત હજી હારી નથી. પાનખરને મેં વસંતોની જેમ માણી છે જરૂર. પાનખરને મેં વસંતોની જેમ માણી છે જરૂર. પાનખરને મેં વસંતોની જેમ શણગારી નથી. પાનખરને મેં વસંતોની જેમ શણગારી નથી. જ્યારે જ્યારે થાય છે ગ્લાની ગઝલને વિશ્વમાં, જ્યારે જ્યારે થાય છે ગ્લાની ગઝલને વિશ્વમાં, શૂન્ય દોડે છે વહારે, શૂન્ય દોડે છે વહારે. જોકે હું અવતારી નથી, જોકે હું અવતારી નથી. છું સદા ચકચૂર, એ કંઈ મયની બલિહારી નથી. મારી મસ્તી કોઈ મયખાનાને આભારી નથી.